નમસ્કાર, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. નસવાડી તાલુકાના ખોખરા ગામે રસ્તો ધોવાઈ જતા ગામજનોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. ગામજનો રોડ રસ્તો બનાવી આપે એવી માંગ કરી રહ્યા છે.
રસ્તો બનાવો, રસ્તો બનાવો.
700 કરતાં વધારે ગામનું વસ્તી ધરાવતું આ ગામને મેન મુખ્ય માર્ગ આખો ધોવાઈ જતા ગામજનોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો.
કાચા રસ્તા, કોતર આવીને બધું તૂટી ગયું. આખું ગામ અમારે આ બાજુ છે, સ્કૂલ આ બાજુ છે, તો માસ્તર સાહેબ આવીને સ્કૂલે બેસી રહે છે. બાળકોને આવવાની એટલી તકલીફ પડે છે, જે કોતર તૂટી ગયો છે એના બીકથી બાળકો પણ આવતા નથી અને ગામમાં જવા માટે બાઇક પણ નથી જતી કે કોઈ પણ વાહન જઈ શકતું નથી. અમારે આખું લગભગ 500, 600, 700 વસ્તી હશે, એ આખી આ બાજુ છે. તો નસવાડી કોઈ પણ બજાર કે કોઈ પણ ઇમરજન્સીમાં દવાખાને જવા માટે પણ અમારે એટલી તકલીફ કરવી પડે છે વરસાદમાં. જ્યારથી વરસાદ ચાલુ થઈ જાય ત્યાં થઈ જાય પછી અમારે રસ્તો કાયમ માટે બંધ થઈ જાય છે.
ચોમાસાના 4 મહિનામાં ઘણી તકલીફ પડે છે.
આ કશું થઈ શકતું નથી, બજાર જઈ શકાતું નથી. આ બાજુના થોડાક પાંચ છ ઘર છે, એમના પાસે કંઈક મંગાવવું હોય તો મંગાવી લેવાય, એ જ પરિસ્થિતિ છે. બાઇક કે કંઈ જતું નહીં આ બાજુ ગામમાં એટલે.
સુધી સીમાડા સુધી બન્યો છે, પણ રસ્તો બન્યો નથી. વારંવાર કૂતર તૂટી જાય છે અને ગયા વર્ષે પણ એક કિસ્સો બન્યો હતો, એક છોકરી તણાઈ ગયેલી છે. તો એ અમારે કંઈ ધ્યાન દોરતું નથી સરકાર. વર્ષો વીતી ગયા પણ અમારા રસ્તો તૂટી જ જાય છે, રોડ બનતો જ નહીં. એટલે અમારી એ માંગ છે કે રસ્તો બને અને પુલ બનાવી આપે એવી માંગ છે.
જ્યારે કોતરમાં ફૂલ પાણી આવી જાય છે ત્યારે કોઈ બી અન્ય જરૂરી સામાન મંગાવવું હોય તો જે બીજા સામેના ઘરો છે એ એમની મદદ લઈને એમની પાસેથી જે જરૂરી સામાન મંગાવવામાં આવે છે. અને જ્યારે વરસાદ ચાલુ રહે છે ત્યારે ચાલીને પણ સરકાતું નથી અને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે આ ગામજનોને. ગામજનોનું કહેવું છે કે અમને રસ્તો બનાવી આપે એવી એમની માંગ છે.
આજ સુધી ખોખરા લાવાકોઈ ગામમાં સીમાડા સુધી રસ્તો બન્યો છે. ગામમાં તો રસ્તો જ નહીં બન્યો, સીમાડા સુધી બન્યો છે. તો અમારા કોઈ બાળક બીમાર પડે, મોટા બીમાર પડે, અમારે જોડી કરીને લઈ જવું પડે છે. તો અમે સરકારને એવું કહીએ છીએ કે બાપ દાદાથી અમે એકે તરફી આપતા હતા મતદાન, પણ હવે આજ સુધીને જોતા જ નહીં તો અમે શું કરીએ એમ? અમારા બૈરી છોરા કઈ જશે અને નિશાળે જવા બાળકો બી મજબૂર બન્યા છે, જતા નહીં ને આવે શિક્ષક આવીને બેસીને જતો રહે છે.
કારણ એ જ છે કે રસ્તો તૂટી ગયો છે, એના લીધે બહુ મુશ્કેલીનો સામનો વેઠવો પડે છે.
કઈ રીતના બાઈકો છે જાય, મોટી ગાડી બી નહીં જતી.
સરકાર પાસે એ જ માંગ છે કે સરકારના
મારું નામ પ્રવીણભાઈ સરભાઈ ડુંગરાબીલ, ગામ ખોખરા. અમારા ગામમાં આ નાળું લગભગ 10એક દિવસ પહેલાં તૂટી ગયું છે.
ગામજનો બાઇક કેટલી મુશ્કેલીથી કોતરમાં રહીને પસાર કરી રહ્યા છે. એમનો જ્યાં પણ જવું હોય ત્યાં આ મુખ્ય માર્ગ છે. મુખ્ય માર્ગ ધોવાતા ગામજનોને ભારે મુશ્કેલીનો સામનો વેઠવાનો વારો આવ્યો છે. તંત્રને વારંવાર ધ્યાન દોર્યું તોય છતાં હજુ સુધી આ ગામમાં જે નાળું નથી બનાવી રહ્યા, એના કારણે ગયા ચોમાસામાં પણ એક બાળકી અહીંયાથી તણાઈ ગઈ હતી અને એ મૃત્યુ પામી હતી. કદાચ કે અહીંયા નાળું બનાવ્યું હોત તો આવી મુશ્કેલી વેઠવાનો વારો ના આવતો. હજુ તો આ ચોમાસાના શરૂઆતી દિવસો છે, હજુ તો આખું ચોમાસું કાઢવાનું છે. ચોમાસાના પહેલાં જ વરસાદે આટલી બધી મુશ્કેલીનો વારો વેઠવાનો આવ્યો છે, તો હજુ તો ચોમાસું આખું બાકી છે. તો ખરેખર તંત્રને ધ્યાન દોરવું જોઈએ અને ગામજનોને જે હાલ પૂરતો માર્ગ બનાવી આપે એ ગામજનોની માંગ છે. મારા વિડીયોને તમે શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હતો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે મારો વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો.